અમદાવાદના વેપારી પાસેથી 2 કરોડ 83 લાખ રૂપિયાથી વધુના કાપડની ઠગાઈનો આરોપી સુરતના અંબાજી રોડ પર ત્રણ મિત્રોની પુણ્યતિથિમાં રક્તદાન માટે આવતા ઇકોસેલે બાતમીના આધારે તેને ઝડપી પાડ્યો છે. ઇકોસેલની ટીમને બાતમી મળી હતી કે સિટીલાઇટ સિદ્ધાર્થ કોમ્પ્લેક્સમાં રહેતો ઠગ મનીષ ભરત મિસ્ત્રી ઠગ છે અને લેભાગુ વેપારી મનીષ મિસ્ત્રીએ 10 મહિના પહેલા અમદાવાદ કાલુપુરના વેપારી પાસેથી 2.83 કરોડનો ગ્રે કાપડનો માલ લઈ નાણાંની ઉચાપત કરી દુકાન બંધ કરી ફરાર થઈ જવા પામ્યો હતો. છેલ્લા 10 મહિનામાં મનીષ મિસ્ત્રી સુરતમાં બહેનને ત્યાં અડાજણ અને મિત્રોને ત્યાં ચોરી છુપી રહેતો હતો. અગાઉ મનીષ મિસ્ત્રી સામે પુણામાં ચીટિંગ અને અઠવામાં મારામારીનો પકડાયો હતો. 4 વર્ષ પૂર્વે આરોપી મનીષ મિસ્ત્રી કેદારનાથની યાત્રાએ ગયો હતો, જ્યાં આરોપી મનીષના બે મિત્રોને ડૂબતા મોત થયું હતું. તે મિત્રોએ દર વર્ષે બંને મિત્રોની પુણ્યતિથિ પર રક્તદાન કેમ્પ, ભજન સંધ્યા, ભંડારાના કાર્યક્રમમાં મનીષ મિસ્ત્રી રક્તદાન કરવા આવ્યો હતો. પોતે રક્તદાન કરી આયોજક સાથે ફરતો હતો. તે સમયે ઇકોસેલના સ્ટાફે તેને દબોચી લીધો હતો. ઇકોસેલે આરોપીનો કબજો અમદાવાદ કાલુપુર પોલીસને સોંપી દીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.